નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોરવાડ નજીકના જુજારપુર ગામે એક કૌટુંબિક જીજાજીએ પોતાની સગીર સાળીને પીખી નાખી. જુજારપુર ગામે કૌટુંબિક જીજાજીએ કૌટુંબિક સગીર વયની સાળી સાથે બળજબરીપૂર્વક રેપ કર્યો હતો અને આ સા આ સગીરાને ગર્ભ રહી જતા પરિવારને વાત કરતા પરિવાર દ્વારા ચોરવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આરોપીને ગણતરીના કલાકોમાં ચોરવાડ પોલીસ દ્વારા આ નરાધમને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ બનાવથી આ સારા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે હાલની અંદર ચોરવાડ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મોબાઈલના કારણે આ બધું બની રહ્યું છે અને મોબાઈલનો જેટલો ઉપયોગ ઓછો થાય તે ઓછો કરવો જરૂરી છે.
ચોરવાડ પોલીસ સ્ટેશનના જુજારપુર ખાતે જે બનાવ બનેલ છે તેની એફઆઈઆર ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ ના કાયદા મુજબ તેમજ પોક્સો એક્ટ મુજબ નોંધવામાં આવેલ છે. એફઆઈઆરની વિગતો જોઈએ તો જુજારપુર ગામની એક સગીર વયની દીકરી છે, તેમને તેમના કુટુંબી જીજાજીએ પોતાના ઘરે બોલાવી અને લલચાવી, ફોસલાવી અને બળજબરીપૂર્વક તેમની સાથે એકાદ વર્ષ પહેલાં શારીરિક સંબંધ બાંધેલો હતો. ત્યારબાદ ચાલુ બે હજાર પચીસના જાન્યુઆરી માસમાં પણ આ જે આરોપી છે તેણે આ દીકરીને ના ઘરે જઈ, પોતાના સગામાં જ હોય તેથી તેના ઘરે જઈ અને તેમની સાથે એકલતાનો લાભ લઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધેલો હતો. ત્યારબાદ આ દીકરીને ગર્ભ રહી જતા તેમના પરિવારને આ બાબતે ખ્યાલ આવતા દીકરીને હિંમત આપેલ અને આ જે કૃત્ય છે કોણે કરેલું છે તે બાબતે તેને હિંમત આપી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા સમજણ કરતા આ દીકરીએ આ બાબતે માળિયા સોરી ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે વિગતવાર ફરિયાદ નોંધાયેલ છે. હાલ આ ગુનાની તપાસ પીઆઈ શ્રી મંધરા કરી રહેલ છે. વધુ વિગતો આપને મળશે એ પ્રમાણે જણાવવામાં આવશે.